અંબાજીમાં સવારથી અમીછાટણા વરસી રહ્યા છે. યાત્રાધામ અંબાજી ખાતે ચાલી રહેલો ભાદરવી પૂનમનો મહામેળો સોળે વરસાદી માહોલ વચ્ચે પણ બોલ માડી અંબે, જય જય અંબેના નાદ સાથે ગુંજી રહ્યો છે. માતાજીના દર્શનાર્થે ભક્તો ઉત્સાહભેર આવી રહ્યા છે. પદયાત્રીઓ વરસાદી માહોલમાં પણ શ્રદ્ધા અને ભક્તિથી ઓતપ્રોત થઈને માતાજીના દર્શન માટે સતત આગળ વધી રહ્યા છે. લાખો પદયાત્રિકો અને શ્રદ્ધાળુઓ માઈ ભક્તોનો અવિરત પ્રવાહ અંબાજીમાં ઉમટ્યો છે. ભક્તો ગરબાના તાલે ઝૂમી રહ્યા છે. ત્રીસ લાખથી વધુ ભક્તો હાલ સુધી દર્શન કરી ચૂક્યા છે. આજે ચંદ્રગ્રહણ હોવાથી એક વાગ્યા બાદ મંદિર બંધ રહેશે, ત્યારે ભક્તોનો ધોધ અવિરત આજે દર્શન કરવા માટે ઉમટી રહ્યો છે.
जय अम्बे। बाबा हाटकेश्वर और माँ माता जी अम्बा की कृपा से ये पिछले तीन सौ वर्षों से चला रहा है पद यात्रा का ये जो कार्यक्रम है, वो आज भी संपूर्ण माता जी की कृपा से संपन्न हुआ। ये आ, बहुत पहले से ये चलता आ रहा है। जब एक वक्त वो था जब हम आ, एकदम पुराने परिवहन का सब साधन नहीं थे, जब ये गाड़े में जो जो चार पहिया गाय गाड़ियाँ चलती थी, चाहे गाड़े में ये यात्रा होती थी, कई बहुत समय लगता था इसमें आने में। धीरे धीरे ये परिष्कृत रूप लेने लगा और आज हम आ, आज भी ये अवसर चलता आ रहा है। इसमें ऐसा नहीं कि पुरानी पीढ़ियां ही नहीं, बल्कि आज की नई पीढ़ियां भी जो है, युवा वर्ग भी इसमें उसी हर्षोल्लास से, उसी माता की शक्ति से यह सफलतापूर्वक ये कर रहा है और उसी भक्ति भाव और विभोर से यह कार्यक्रम करता आ रहा है। माता भक्ति में राजभोग हम धराते हैं और ध्वजा जो है आरोहण करते हैं माता जी के मंदिर के स्वर पर। ये हमारा हर महीने भादरवी पूनम के अंतर्गत ये कार्यक्रम होता है। जय अम्बे।
અમે લોકો મોદીજીના ગામ વડનગરા નાગર સમાજથી બિલોંગ કરીએ છીએ અને અમે અત્યારે છેલ્લા ત્રણસો વર્ષથી બાંસવાડા રાજસ્થાનમાં માઇગ્રેટ થઈ ગયેલા છીએ અને હાલમાં અમે ત્યાંથી પગપાળા સંઘમાં પિસ્તાલીસ લોકો બાંસવાડાથી અહીંયા પેદલ આવ્યા છીએ આઠ દિવસની યાત્રામાં ને અહીંયા મા જગદંબાને અમે રાજભોગ ધરાવીએ છીએ અને અહીંયા ભાવભક્તિથી માતાજીની સેવા કરીએ છીએ અને અમે એવું ઈચ્છીએ છીએ કે માતા બધાની જે મનોકામના છે એ પૂર્ણ કરે. જય અંબે.